આ ડોશી મારા જો કોમ કરાય કરાય આટલું કોમ કરીએ તોય હાખાતી નહીં. નારિયેળના સોડા જેટલા રાખે હોય, આટલું કોમ કરીએ તોય બેડા પાડી નાખે. ઓય ઇજ્જત જ નહીં હોય ઘરમાં લ્યો. આટલું કોમ કરી કરીને આવીએ તો ઇજ્જત નહીં રાખતા લ્યો. શું કરવાનું? હું બરોબર રાખો, ખાવાની સરખું ખવડાવતી નહીં. ભાઈ કે દારૂ પીવા, દારૂ ના પીએ તો શું કરીએ? હે ત્યાંના લોકો જઈને મરી જાવું. અમે કંટાળા ડોહી જીબા નહીં દેતી લ્યો. પણ ગમે ત્યાં મરી જાવ કાલ સવાર પડત પડત કંટાળે અમે ડોહી.
લે જુબા તો હેડે
હા, મરવા જાવું બાબુ,
તો કેમ મરવા હેડે તાર?
મરવા જાવું મારે લ્યો.
એટલે આ મરવાના ટાઈમ તો આટલો બધો નશો કરે એમ કહું.
નશો તો કરીએ જ ને, કંટાળે યાર.
શું થયું? એટલે કહું ઘરે કોઈ થયું હું?
આ ડોશી છે હા ખાતા, આટલું આટલું કોમ કાઢ્યા લઈએ, ચાના પોટકા લાવીએ તોય હા ખાતી નહીં, હરખું ખાવા જતી નહીં લ્યો.
હમ હમ ના હોય, તમે બહુ નશો કરી નાખ્યો બની કહું.
એટલે હું કહે કંટાળા, નશો કરો જ પડે ને તાર.
આટલો બધો ના હોય યાર, નશો હતો છે. હેડો.
હવાર પડતે પડતે હું મરી જાય.
ના ના ના, એટલે મારું હેડો ઘરે મેલવા આવું.
ના, મારે ઘરે નહીં આવું.
હેડો કે ઘરે મેલવા, આટલું બધું ના આવે યાર, રાતનું મોડું થઈ ગયું હો.
એટલે મારે ઘરે નહીં આવું, તમારે જવું જો ઘરે જો.
એટલે સમજો ને યાર.
કાલ હવાર પડતે પડતે હું મરી જાય.
એટલે નહીં મારું, એટલે મને કોનું સારું થયું એમ કહું હું.
ભગવાન નું સારું થયું હોય, મારું સારું થાય.
એટલે તમે બહુ ડોલો યાર, મને ડોલાવો તમે તો.
તું જા પછી એટલે ઘરે જાજે.
એટલે યાર નહીં આવું.
નહીં આવું
એટલે મારે યાર ભાઈ કોમ હોય એટલે કહું મેલવા આવું, સાચું કહું.
ના.
એટલે સાચું કહું
એટલે તું રાતનો ના ના તારે તારા ડોશી તને ઊંઘવા નહીં દે હમણાં.
એટલે મને તો મારે ડોશી નહીં બોલતી, તમને ખબર તો હોય યાર.
જા ને યાર.
લે મેલવા આવું.
એટલે જા તું અહીં યાર. નકર બાપા તારા મનમાં હોય ને
એટલે હા, અમના વાદે ના રે, મને જવા દે યાર.
ઉપર હેડ.
હા, ડોશી બહુ મારા ને.
એટલે હવે શું સમજાય તું? તારે ડોશી ત્રણ છે તાર હરખી. ઘરે જા, ઘરે જા, ને કહું ગોય નહીં દે હું. ખાટલો બાટલો બધું લડી નાખી દે તારા મનમાં. કેનાલ મને નહીં પડે કે ટોપલા ઉપર ચડી જઈ કરંટ આવે હું કોણ મરી જાઉં બહાર આવ.
હે સેતુભા, શું કરો હો?
બોલો ને. કશું નહીં, ઘરે નવરા બેઠા કંટાળો મૂક લાવો ગામમાં કાં તો તવ કોક મળે બેહું કરી.
આ જો એમની મત જો ગાલે અંદર પેહી ગયા ઘરે બે બે.
તમારે તો પેલો ડોશી તમારી કેવી છે, બિહાર જ દે ગાલ. કાલ તો બૈડો બિહાર દે તમારો દુનિયાનો.
કોઈને કહેતા નહીં, ડોશીએ કાલે જ મારે.
હા,
હા, મન તો
એ શું યાર, તમે જબર માણો યાર. માર ખાલી કોઈ કોઈ નહીં ડોશી ની.
અલા મારા ડોશી કોઈને કહેવાનું નહીં.
એટલે આમાં ડોશી તો ખાલી વાત કરો, ફોડી નાખું, ખબર નહીં તમારે તો તાણ.
ઓવે. એ તો અમને ખબર, અમે પાડોશ હા, તમને ખબર, તમે ચેવો ફોડો હો, તમને ચેવું ફોડો હો ડોશી.
એટલે કોઈ તમારે જેવું જ નહીં. તમે કાલ હોદ ના શું કરતા હતા મને ખબર, હું પાડી ગયો જ તમને કાલ રાતે.
એ તો વાહન ધોતા હતા એમાં હું હોય.
હા, જાણી જ મેં વાત ને, તમે વાહણ ધોતા હતા એટલે હું પાડી ગયો તો મુક મારે સંદીપ જબરું કામ કરે હો, વાહણ ધોવા ડોશી ને. હું તો ના ધોવું પડ્યો એવું અટતું શું
તે તમે લુગડા નતા ધોતા?
કે કાલ લુગડો ધોયા સીતાણ તમે યાર કોક બીજું હશે યાર, ગલત ફેમી થઈ તમારે.
એ તાન બોલો, તમે હતા, તમને જોયા હતા, હું કોઈ બીજાને.
ના આવાય હું કદી હોય જ ના.
અને હમણાં શું કહું આવ્યું શેતર બેતરમાં તમારે?
ખેતરમાં તો હવે એરંડા વાયા હાલ તો કહું આબા, પણ હજુ બરાબર નહીં થયું.
એવું મારે ઘઉં તો કરવા જ છે, પણ ચોક શેતર મળે તો કરી દઉં, આપણે ભાગું બાગું મળે ને તો કરીએ, કહું એવું બધી આપણે કોઈ.
ઓ એવું હા,
ના, કેવું છે, બેઠા હો?
હા, એમને એમ બેઠા બસ, શું કરી રાતે બેહો બેહો
એટલે આવો બેહો.
બેહો દાદા.
બેહો બેહો.
ઘરે અમે કંટાળો આવો હો, માથું જરા કરે યાર.
હા હા હા.
હું કહેતો તો કિશુભાઈ આમ જ્યાં જોયા તા
બોલો.
ના, કિશુભાન તો અમે નહીં જોયા, અમે ચાલે.
એટલે આ ફૂલ નસન થઈ જાય તો મરવાનું કહેતા હતા મને.
એ દારૂડિયો તો અમે એવો જ છે, આખી જિંદગી વેચવાતા આવે.
એટલે યાર એના કોમ શું, રોજ પી પીને આવી જાય, હું તો ઓમ કરું પેલું કરું, એને કોમ જ કોઈ નહીં બીજું યાર.
એટલે આ તાણા આખો દાડો પણ એમ આ તો લાગતું હતું યાર કે આજ તો કે મરી જ જો એમ જ કહેતા હતા મને કે એવો કંટાળ્યું ઘરે કે
અલા દારૂડિયાની તો એટલે એની વાત તો હવે કદી સાચી હોય હે બુડો. એ કિસુડો તો રોજ પીને રખડતું હોય હે, રોજ પેલા તલામ પાડે પેલા પડી રહ્યું હોય બાવળ જેમ.
સાચી ને એ વાત સાચી તમારી, પણ આ તો ભાઈ લાગતું હતું પી ગયા તો
પણ દારૂડિયાની વાત ના મોનાય.
એમ જ કહું હું આની યાર.
દારૂ યાર હું આવતો રે ભાઈ, મને માથું ચડાવતા હતા. હું કીધું હેડો ઘરે મેળવા, પણ ના માને ભાઈ.
અમારા જોડે તો આવત નહીં,
હું આમ ગયા કે તોબલે ચડું એમ કહેતા હતા મને કે.
અમારા જોડે તો આવત નહીં, ખબર હ કે તો તમે દારૂડિયા મોઢે ચડાવો, અમે ના ચડે એ મોઢે દારૂડિયા જોડે, અમે દારૂડિયા જોડે જતા જ નહીં.
એવું એવું ને આ તો ભાઈબંધ એટલે જવું પડે યાર મારે.
અલા ચોક પડશે ને તો મારી જવા ઠંડીનું મારું ખરું.
એ વાત સાચી તમારી. પી શું કર?
તે જવું તે જવું હોય પાસે જોવા બોવા કોઈ.
હા, હવે તમે કહો દારૂ રહેવા દે, શું કરવાનું તો પછી એમના જેવું ના થવાય મારે.
અલા એ વાત સાચી, પણ એના જેવું ના થવાય. એ નહીં ચેક પડશે તો મારી જાગા મેં તો આપણા ગામનો હુડો.
ના, એ વાત હે, ગમે આપડે ગામનો ડોહો કેવું, હવે ઉંમર વાય વધુ થઈ જાય એમની યાર.
એ જ કહું તાન હુડો, એ જ ના
અને આટલી ઉંમરે જપતા નહીં યાર, આટલી ઉંમરે નહીં તે હેડે એમ કહું.
તાણ.
પણ એને ખબર નહીં પડતી આટલી ઉંમરે દારૂ લેવા પીવો પડે.
એટલે ઉંમર વધુ થઈ જાય પછી આપણે એમનું શું કહેવાનું કહેજો.
કેવું પડે, આપડે ગામના પાંચ માણસો ભેગો થઈને ઠપકો આલો થોડો ઘણો કે હવે દારૂ બંધ કરો, ઉંમર થઈ હવે.
ઠપ
અલા એના સૂત્ર એ મોણા તો તમે યાર જો ત્યાં મોણા ના કહેવાનું કોઈ સૂત્ર યાર.
એટલે
એક નંબરની ટોયલી હે બુડો. હું આ તમે યાર ખેંચો હીનું. હાલ તો એનો વિરોધ કરતા હતા અને પાછી ખેંચવા માંડે.
વિરોધ નહીં, આપણા ગામનું સારું થાય દારૂ.
એટલે આપણા ગામનું સારું થાય, તમારી વાત સાચી.
એટલે આપણે કેવું પડે, આપણો થોડો ઠપકો આલો પડે દારૂડિયાને.
એવું તો જેટલી દન કઈ કઈ થાય છે, પણ નહીં સુધર શું કરશે કહો?
અલા મોઢું તો માર્યું દુખી ન કઈ કઈ, પણ શું કરવાનું, આપડે કેવું માનતો જ નહીં. આપણે જઈએ કે હા હું બંધ કરી દઈએ.
તમારા કેવું અમે કોણ માને? તમારી ડોશી માનતી નહીં, તમારે કેવું છે મોણ? એટલે અમને તો વાહન તોરાયા તો યાર ડોશી હોવા જે હું વાળી ગયો તો.
તમે આવું કરો ઘરે હું કહું.
અલ્યા એની વાત કરો, અને ડોશી રે ને ઓને હે ને કાલ પમદા જોવાના બેઠો બેઠો પથરે.
એટલે એવું તો કામ કરો યાર હું. એટલે તમે માનો યાર.
એવું કપડા જ ના ધોવે યાર.
અલ્યા, તમે
તો ખાલી એટલે આ કહેતું બા, એટલે હું તો ના ખબર પડે
કહેતું ભાઈ.
પણ એમ નહીં, તમે પાડોશી કે હું પાડોશી નો?
પાડોશી તો તમે યાર.
તો પછી પાડોશી જો ને વધારતો જ બધાને.
પાડોશી જ જોવાનું.
એટલે પણ મેં તો તમે રૂબરૂ ભાડાના યાર વિડીયો ઉતારે મારા ફોનમાં હતો પણ ડિલીટ થઈ ગયો.
મેં તાર રૂબરૂ જ મારે હવે તાર. શું કરતો ખબર હે?
આ તો સબૂત લાવો. સબૂત છું તમારું.
મેં તો હે ને, હું તો જ્યો, હું તો હમણાં બોલાવા જતો હતો ત્યાં કઈ જોઈ ને, હું તો જોઈને પાછો વળી ગયો. મેં તો કઈ નહીં જવું ને કે આબરૂ જાય કોઈ એમની.
એટલે એવું કામ કોઈ કરે લે?
બધું એ કરે હે.
એટલે ના કરું યાર તમે.
અલા ડોશીએ ઘરનો કચરો ઉદી વાળા આવે હે.
કચરો વાળો ઘરે.
એટલે ના
બધું એ વાળો, શું નહીં વાળતા?
પણ કચરો તો સારું ભગવાને આલ્યું, આજ તો આ વાળવાનો.
અરે એના ભગવાન કચરો વાળો ગયા તમે એમ ડોશી.
પણ એમ કહું આજ
એમના વાદે યાર તમારું જતું રહ્યું લાગે.
તમે જ વાર્તા હશો ને, તમે કોને કહો?
ના, માર તો નહીં, મને એવું નહીં કોમ બતાવી દીધું.
એટલે ઉભો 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 ઉભો. પેલો કલ્યાણ કહેતો હતો કે અરે સોણ પડતા હતા કે.
ચોકન સોન બને.
તમારી વાત કરો,
તમારી વાત યાર.
મારે હું આમની વાત કરો તા
ના, તમારી વાત કરું, સોણ પડતા હતા હો. પેલો કલો કહેતો હતો મને તો.
ના ના, આપડે એ ધંધો જ નહીં, સોન બન આપડે ભરીએ જ નહીં, તમને ખબર તો હોય.
અરે, આ તો એ નહીં કહેતા, આ તો સોન ભેગું કરી નાખા ડોશીઓ લે, ડોશી નાખવા જાય.
ના ના, એ આપડે એ બધું એ બધું તો તમને ના લે સોન ભરવાનું.
ના, અલ્યા. એટલે પેલો ચેનાજીન કલો શું કહેતો હતો ખબર હે? કે મેં અહીંયા સોણ પડતે જોયા કે રૂબરૂ કે વિડીયો ઉતાર્યો યાર. મને તો વિડીયો ઉતાર્યો તો પેલા શું કહેવાય આ ફોનમાં.
ના હોય. પણ એ જવા દો બધી વાત ને, પેલા કેશુભાનું કરશે એમ કહું.
તેડો જવું હોય તો જીએડો.
ઓટો મારતા આવું નહીં માર્યા તો તલમ પડશે તો માથું બાથું ફૂટી જાય તો.
હાડો હેડો મારતા હેડો. હાલ હેડો.
એ વાત સાચી.
ના પછી હવાર મજા પડે પાછું.
હાલ હેડો જીએડો.
એ વાત સાચી, હાલો.
એ ઓટો મારતા
હા, મારતા હેડો એસી માં કઈ.
ટોપલો આ ટોપલો ટોપલા પર ચડી જવાનું, મરી જ જાવ આજ તો. સવાર પડતો પડતો તો હું મળેલો આજે પડ્યો. આજ તો ગમે તે થઈ જાય, આજ મરી જાવ.
લે કાકા, શું કરો?
એટલે નહીં દેખાતું, મરવા ચડે હું.
તમારો જરા હતા.
એટલે કંટાળે હું જિંદગી.
લે ઉતરો ભાઈ, હરેલા ચડજો.
હા.
હરેલા ચડજો.
અલે તો મારવા તો બેઠો તને તું લે.
તો હતા તમે ઉપર મરવા હેડા આવો ને.
એટલે તું મારવા જ બેઠો એટલે આમાં.
આ તો નેતો ઉતરી તો તાના.
નહીં લે કેવું તો હું મરવા જ ચડ્યો હતો, હવે મરી જ જવાનું હોય.
આ તો મરવા ચડ પા મને ના તમે પાડો તાના.
મારા મરી જવાનું હોય.
ઉતરી જો.
અરે તું જા ને હેડ.
મારા કોક ને કેવું પડશે કે હમણાં તો મરી જા તારા હરેલા.
ઉતરી જો.
તું જા પહેલા કે તને ભેગો ઉપર લેતો જાય મારા હંગાત.
હાલ કોકને બોલાવીને લાવવા પડશે, ના તો
તારા વધ્યો કેટલા છે દારૂ?
એ એમ જ કહું, આ ઠંડી છે ભડક જોજો.
ઠંડી જબ્બર હ.
અમે તો સ્વેટર લાયા નહીં.
તમને યાર કોઈ થતું નહીં આ ઠંડી
ઠંડી તો વાય પણ શું કરવાનું છે?
શરીર સારું લાગે તમે હો.
સ્વેટર હારું પડે જો ખરી, હા હુક લકડી જેવું શરીર.
ઉભા રહો લે.
હા.
આટલા તો જોઈએ દારૂ, આટલા તો ખવાય તો
ખાતો નહીં ને આટલા તો યાર.
ગજબ કરે દારૂ રાતનો તો.
તે પાડી ના રહ્યો હોય.
ના જોજો લે તો ઊંઘી ના.
અલે એ.
હા, એટલે તો કન જઈને આવ્યો તો?
અલા તો પેલા કાકા નહીં આવતા, આપણો ગામના આવતા મોટા રોડ.
કિશુભા.
હા એરા.
હા.
એટલે પેલા તોબલા પર ચડાવે.
ચિયા તો લે.
એટલે પેલો આગળ પેલો નહીં કે મરવા પર હું મારા.
ના હોય. લે અરજી કન જતા આઈએ.
મેં રોકવાનો પ્રયત્ન કર્યો પણ નહીં, મને તો કે જમ જાને પીઠે વાંચી મને એવું
લેડો, લેડો.
ના હોય. તો આપલે ઉપર ચડ્યો હો?
ઓવે, આગળ અડધા ચડી જતા.
એવું હો?
ઓવે.
લે, આ દારૂડિયો અમુક
દારૂડિયો હાડો ખટકો રાખો ના નહીં કોક.
લે.
અલે આ તું અલે આ કિશુભા ની હા.
અલે હોવે.
ઓ કિશુભા હમણાં બે લઈને જોજો પાખડી
અલા, તો મરી ના જાય ને, હવે ઉપર ચડીને
અલે, મરી ના જાય, વહેલા
જલ્દી હેડજો.
જલ્દી આવું તો પેલો તો ઠેઠ ઉપર ચડી જતા.
અત્યારે માર તો માલો ને ટોલ.
અલે આને તો ગજબ કરો દારૂડિયો, મરી ના જાતો હારું આપણે જતો જતો.
ઓ ના કે ભાઈ હવે અત્યારે યાર.
એટલે એનો કરતો તો હું.
ઠેઠ ઉપર ચડીને હવે કે મારા વાર ચાલન કરતા હતા.
એટલે કંટાળો ભાવ જો મને કહેતો કે ઓ કંટાળો ને ઘરે કે કોમ કરું પણ ડોશી કે ખાવા નહીં હાલતી ને એવું બધું જબર કંટાળો.
તો વાત સાચી છે, તે પણ ચોહી હાલે કમાઈને આલવું નહીં નો રૂપિયો ઘરમાં.
રૂપિયો ઘરે આલવો નહીં, કોમ ધંધો કરવો નહીં.
પછી ડોશી પર ખાવા હાલે.
ના ચાલે નહીં યાર.
આ તમારે કાંઠે ચડીએ બંધ કરો ને યાર, એક્ટિંગ કર્યા વગર.
આ બધા દારૂ પીને તો ઠેઠ ધોબલા પર ચડી જાય લ્યો.
લ્યો.
એ તો વાત સાચી છે. તો કે નતો એ રહ્યો.
હા, એટલે ધોબલા જો પેલા ચડ અહીંયા.
અલે
અલ્યા, મરસી આ.
લે કિશુભા.
હા.
લે ઉતરો ને નેતા.
ના નહીં ઉતરવા, મરી જાવ આ તો મરી જાવ.
લે કોને યાર?
અલે કેમ મરવું આ?
ડોશી હેરાન કરે હરખી જીભા નહીં જતી, આટલું આટલું કામ કરીએ તો છૂટા તબકડા સોળા.
અલે આ તો વાદળા અંજમ ચડી ગયો લે.
એટલે વાદરો વાદરો કરે કઈ વાદરા હેલે અમે.
અલે પણ ઉતરો ના હમણાં નહીં કોક આના નેતા ઉતરો ને યાર.
આ કિશોરો તો અમે નાનપણથી દારૂડી મારું આ.
એટલે તમે જતા રહો ને તમારું નામ લખીને મરી જાય.
ચડી જાય.
એક કામ કરો, તમે ઉપર ચડી ઉતારો નહીં ને.
મને યાર ના, મને બીક લાગે યાર, હું ના ઉપર ચડું યાર.
તો તમે ચડો ઉપર.
અમને સારું ભાવ.
મારે તો યાર બીક લાગે હે.
તમને સારું ભાવ
ના મન તો નહીં, મન તો બીક લાગે.
એક કામ કરો, પોલે નીચે ઉતારો. કોક કરો ને કે ના હોય તો પોલાવો.
એ
એટલે હું બોલાય એવું?
અલે કોલા નહીં પણ
મારો ભાઈબંધ નહીં. મારો ભાઈબંધ નહીં.
તારો ભાઈ ક્યાંય નહીં લે જાન તું અહીં યાર.
એ, હું વાત કરું લે.
અલ્યા પણ તમે તો રાત દાડો ભેગા નતા રહ્યા એમ કહું હું.
મારો જીગરી ભાઈબંધ નહીં યાર.
એટલે ઉતરો એમનો
મારે મરી જાવું ગમે તે કરી.
પણ હું થયું તમારે? શું થયું?
શું થયું?
મારા ડોશી હેરાન કરો.
એ કિશુ વાત કહું. એ કિશુ વાત કરી જાઓ ભાઈબંધ.
હા. તો એક પોટલી લઈ આવી પછી એક પોટલી.
લઈ આવી.
આ પોટલી લઈ આલી.
ઘરે જઈને લઈ આલીએ ભાઈ.
એ નહીં, મારા કોઈ
તાર ડોશી ચોકન ખા.
આ ડોશીને તો નહીં.
અલ્યા, એના ડોશી લે, એમને તો નહીં આ
બળવા દે ડોશીને.
એક પોટલી લઈ આવી.
આ લઈ આલી, લઈ આલી, લઈ આલી.
નશો બહુ
પકડ, પકડ, પકડ. પારો નહીં લે, દારૂ પારો નહીં.
પકડ.
આ દારૂ પરસે પારસે નકર. લે, દારૂ
ચંપલ તો લેવા દે.
લે, દારૂ ચંપલ. લે, પકડ લે, દારૂ ચંપલ લે.
દારૂડિયા પેલું તલાવમાં પડે હાખાને.
મારો ભાઈ મને એમ તો.
અને આટલો બધો શું લે પીવો એમ કહું હું એ.
મારા હવે એક પોટલી લઈ આલી પડશે હો.
હા.
પોટલી લે બધું.
ઓને સુખ શાંતિ ઘરે પકડવાનું કરો.
બે પાવ બે. કેવી હે ને બે.
બે પાછી અને ડોશીને તું સમજાઈ દેજે કરી દે.
એટલે તાર ડોશી ને તને બે ને ઘરમાં પૂરી
નશો તો ફૂલ કરી નાખ્યો ને, હું કેવું, નશો તો ફૂલ કરી
આ તો યાર મને કીધું તો પીવાના ઠકાણા હોતા નથી.
નાખ્યો. તમે માપે પીવો ભાઈ.
હા.
આ તમે તો આ રસ્તામાં પડી હતી ખબર તમને યાદ?
સાઈડ તાર ઊંઘવાડે હતું અને મેં કીધું બીક લાગે.
ના, હું તો ઘરે તમારે ઊંઘ આવવા.
હા, પણ જતો રહેજો ઓકે.
તારા પી જાય એટલે ફેરવાના ઠકાણા રહેતા નથી.
હાલા નહીં રહેતા યાર.
લે દારૂડિયા તો અમે
આ રસ્તામાં પડી હતી તમને યાદ કીધું બા તમારા.
અલે મને કોઈ યાદ નહીં લે. અલે નશો તો કહો પડે ને ઘરે હેરાન કરે.
ના હોય.
એટલે આ તો ફગાઈ ના હોય તમે
આપણે ફગાવો દારૂ એટલે શું કરવાનું?
અલે દારૂ દારૂ ના કઈ.
હા, તમે નહીં પીતો પણ મેં પીધો.
આનંદ તો સારી રીતે ઓળખો, આ ચડ્ડી પહેરતો ને તારનો ટોયલી પીવો.
ના હોય. તારનો પીવો હોય કીધું બા.
હવે બે જણા ભેગું રમતા યાર.
તો તમે પીતા તો શું તાને?
હું તો નતો પીતો, હું તો લાઈને આવતો તો આને.
તમે દારૂ પીવો કરો કોણ ધન?
ના, મારા ભાઈબંધને યાર કહું તો હું ચડ્ડી પહેરતો
આ તે તું તો દારૂ કરે આમાં દારૂ કરે.
એટલે તું મંગાવતો તારા લેવા તો એમની નતો જે વાત કર, તારા પીવો તો રેડવો તો તારા વાત કર.
હા.
તારા કોઈ કોખડા નતો વેડ્યો હાથી કરી.
તે હું તો મંગાવ, તારે છે લેવા જવાના આવો?
કશો વાંધો નહીં તારા. હવે આય તું શું જાય?
આ દારૂ તમે તો આ દારૂ પી પીને ઘરે બધાને હેરાન કરો એમને, બીજું એમને જતો અત્યારે હેરાન તો ઘરે બધા ચિંતા નહીં કરતો એમ કહું.
અલે આમાં તો કોઈ જવું નહીં લેતા.
તમાર વાદે
કોઈ ચિંતા કરતા નહીં.
યાર આપણે હેરાન કરી યાર, તારા વાદે બીજો નહીં યાર.
મારે બધા ટેન્શન હતા, તમે પીને યાર રખડો.
કોઈ નહીં ટેન્શન કરતા નહીં ને.
હમ.
કોઈ મળી જતો એમ જ કહેતા.
ના કે યાર ઘરના ટેન્શન થાય તમને લાગે એવું યાર.
તાર ચાટર પહેરીને આવ્યો હોય તો ફાવી ગયા હોય પપ્પા નહીં પાડતો.
આ તમને જો ચિંતા
તારા વાદે અમે રખડા આવીએ.
તે પહેરતો હોય તો શેટર લે, મારો લે નહીં પહેરતો તું.
એમ તારા વડે જ ને હું મારા ભાઈબંધ હમણાં જ્યો નહીં ચોટીને મરી જાય તો મને ડખો થા પાછો હમણાં.
તે હું લે લઈને આવતા રહ્યા, અમે તો ચોટ મરી જોત.
શું મરી જોત?
તાણ.
એ ભાઈ યાર આપણો ભાઈબંધ ને યાર ઈચ્છા રહી જાત મળવાની.
તું મારો છે ને બંધ રહ્યા તે અમે તો દારૂ બે કરે આમ.
તમે દારૂ બનાવ્યા અમને તો.
કશો વાંધો નહીં.
લઈને આવું ને આવું.
દારૂ તી કરે ને તું હવે તું સલાહ આલી તોય મેરા તને લે લઈ આલું.
મેં થઈ કરવી યાર. પછી કોઈ મુઈને હાર પર રેડતો તો હું રેડતો તો કોકડા માં
પૈસા
ઘણા બાર હમણાં થાપા તારા મને
એટલે એમ તો પછી કોઈ તું પી ગયેલો ભાઈબંધ, હું નહીં પી ગયેલો.
મેલો ને બે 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 મેલો ને, બે મેલો ને.
લે, પી ગયેલા એટલા
નહીં પડતી.
પી ગયેલા
એકદમ
અલે એ નહીં મારો.
આ તમે રાજા ને એમના વાદે તો તમે યાર
એટલે હવે તે ખબર જ નહીં પડતી.
તમે બાંધો હો.
ઈ
જતો રહેજે, જતો રહેજે, નકર વહી.
હાજો નહીં જે ઘરે પાવ.
તાર ડોશી જોડે જઈને હાલત તને માર ખવડાવું રે તું હે.
અલા
હાલ તાર ડોશીને કહું કે મને બરાબર નો કર્મ પડીને માર આખી છોડાવી.
કીધું તો તારા પગ હાજર નહીં રે એટલું યાદ રાખજે.
તારી ડોશી તારા પગ હાજર રાખે તારા કહેજે ને તું પછી મને મારા પગ હાજર રાખજે તું.
તો કાલ સવારે તારા પગ ને પાડી ચૂકતો.
તો હવારમાં ઉતરવા દે પછી તારા પગ હું હાજર કરી દઉં.
ચોકન પડ્યા છે મેં ભાડ તો તાન.
હા ચોકન પડ્યા છે તું જાન યાર પણ મને યાર બીવાય હું મારો ભગવાન ભગવાન એટલે હાથમાં જાવ ત્યાં પાવર કરો.
ગમે તો હું પડ્યા છીએ.
દાડા દારૂ તો કે
અરે આ દારૂડિયા ચાલો ને, એને થઈ જાનો દારૂડિયો કાપી થઈ જતો એને ઉલ્યા
આપણે બધાને બોલાવે યાર ખંગા ખંગા
હું એમ નહીં કહેતો.
ચાલો ને.
જતો રહે તું હોય એટલે મારા કાઢો આ તું ત્યાં કર લે ત્યાં કર થાય.
અલા પણ
તારા માટે આવ્યો તો કમ એકલો નતો આવ્યો મારા જાતે તારા લેવા આવ્યો તું વાત કરો.
તમારી તમે ધોપલે ચડાતે એટલા આવ્યો તો બચારો.
હું તો મજા નહીં આવે હમણાં ચોખ્ખું કહું છું.
એટલે મને બતાડે એટલે આરો ખાલી અમને જોવા આવ્યો તો કે ચીતા મારા હેરા
અરે એ
દાના દાના તું દાના લે દાના દાના. હા ખાતું નહીં, હા નહીં ખાતું તારનું બોલ બોલ કરે છે.
દારૂ લા દારૂ તો આલી પણ આગળ તો હેડો ઘરે તો હેડો.
તારી ડોશી પાવે છે તને દારૂ જ કરે તું તારા વાદે હોય
તારા ડોશીના હમ નકો હો તમ
તો આ ડોશી જ નહીં કઈ તું આમ ખવડાવી યાર.
તારા ડોશીના હમ આલે નતા.
હા એટલે મારે મેં તને મસ્ત તને ખબર નથી મારી ડોશી ક્યાં જતી રહી.
હા તો ડોશી તો હોય ને તારી મરી જેવો પાર આવે લે તારો તો.
તારે કઈ તો બોલવા નહીં ને મજા નહીં આવે.
અલા મરી નહીં, એની ડોશી તોકાન જતી રહી હૈ.
ક્યાં કણ
તોકાન
ઈ ડોસી દઈ તો લીહે.
જાય તો લે તમારે ખવડાવડા પોસ ના આવે શું હોય.
એ વાત સાચી છે.
તારા કરતા તો હારું હો ભાઈ, પાવર ના કરતા મજા નહીં આવે ચોખ્ખું કહું.
એટલે આવે તો ડોશી બધું લઈ જાય
હા ઘરનું પૂરું કરો દારૂડિયો, પણ તમારે જેવું જ નહીં ડોશી રિહાઈ રિહાઈ.
તો હવે તો ના જાય રહી હાલે થાપાવું તો પૂછી લેજે ખાલી.
હા
તું થાપ આવે
એટલે ડોશી તમને થપાવે ને,
ના ના પોઈન્ટ મારો યાર જબ્બર યાર.
એટલે તું એ જ્યાં હોય નવા નવા પોઈન્ટ મારવા આવ્યું હોય
પણ વાત તો સાચી જ છે ને.
અલા બે દાડા પેલા
વાત આવી.
એટલા તો તમે તાર ધબલા ઉપર ચડ્યા તો મરતા ડોશી મારે છે.
અને
આ પકડે જ છે.
પકડજો ને તમે.
એટલે કરજે ને જીવ મારું.
આ આવ્યું તમારા ઘર.
અલે આ તારું કર. હા કાકી
એ ઘર
આ વાત.
બોલ બોલ કરીશ તારની વાત.
આવી ગયું તારા ડોશીના આમ ખાધા લાય રોટલી ના કરતા ડોશી મરી જાહે.
એ તો હમણાં એ તાર ડોશી લે મારી ડોશી કા મારા મારા તારી ડોશી
આ લાડો ઘરે જો.
અલા નાહી બેની ડોશીઓ મારી અલા જોજો તમને મને નશો થઈ ગયો.
ત્યાં દમ અલા તમે વગાડો યાર.
અલા એ અલા તને આખો દાડો મોબાઈલ નો ધંધો ચાલે મોંઘા ઓમાં આખો દાડો ખબર પડે છે ને. અલા કઈ માં નશો જો કેટલો ભીન આયા
મારા કાકા ક્યાં જતા રહેતા હતા?
અલા તારા કાકો ધોબલે વળજે તો મરી ગયો તમને
પ્રોબ્લેમ લપડ્યો તો
મરવા પડે તો તારો કાકો બેઠા બેઠા ગેમ રમી ગયો.
જો દે તારી હા તાર માં
માં.
ભજન મજા હે.
અલા યાર
અલા આખી જિંદગી પધરાત કરે ને કરીશું તાર.
તમારા કાકા કેમ દારૂ પીને આટલો આયા?
તારા કાકો નેટ કરે એમ કે ભાઈ નકા હમણાં ચાર નહીં પડી
ખાટલો બાજાર તું
આ તો મારે કોક મારે તો હતા કાકા બપોરે.
ગયો.
બપોરે.
હોવે.
બે તબકડા મેલ્યા હતા.
એટલે તું ઘરમાં ત્યાં પથ્થર ગયા અને તમે મને પકડ લઈ જજો, બહાર આવતું નહીં.
તમે ઊંઘાડો તમારે.
હા લડો. આટલો ઓછો પીધા તો ખબર નહીં પડતી, આટલો બધો પીધો હતે. લે બધું પાથરું જ નહીં લે.
આ પાછળ.
હોતર કા જલ્દી તાર.
ઓલે આ દારૂ પીને આવો.
તારો ભાવ મરી ગયો હોય.
હા ઉવા બેહી રહો, આમ બધા બેહો.
અરે મારો તો હારું તારો પાર આવતો છોકરો તો પરથી
હા પણ બેહો તો ખરા.
અરે ના તો એ તો મણ ખાઈ જાય છે.
શું મન ખાઈ જાય?
નહીં,
શરીર તો જોવો ને, તમારું શરીર જોવો તો વાત
આ મોબાઈલ ડબલ લઈ આવ્યો તમે એમ કહું હું.
રીહણ હતા મોબાઈલ માટે.
ના હોય.
પણ હતા.
આવો ના મોબાઈલ આવું રી ના કરે.
કે લઈ આલ્યો નહીં, મારા કાકાએ મને મોબાઈલ જ નહીં લઈ આલ્યો.
તો મોબાઈલ લઈને તો આવજો, આ મોબાઈલ તો મજબૂત હતા તારા જોડે.
અલે વરાજી ના ખાતા વેચી મારી દારૂ પી જા.
ઓય.
પછી.
તું તારા છોકરા ફોન વેચી મારી એટલા?
ના મુડા આવે કોઈ યાર.
વેચી જ મારી ને તાર.
જે મને વેચી મારા બતાવો, જે ફોન વેચ્યો.
તું જા હોય ને કે તારે ડોહી હોય આવશે હોય.
અરે ના આવે એમ તમારે જેવું નહીં.
હું જા તો ઘરે.
તારા મા મારે ને.
હો આ બે તબકડા મેલીને તો મારે ને એટલે જ મારેલા.
હા તારી માતા ના આવવાની હવે. તારી માતા ના આવવાની.
જઈ ગયા ખબર નહીં.
એટલે નકા તાર નકા તાર સીધા સીધા થઈ જાય.
અરે આમ
એ આખી જિંદગી ભજન જ કરતી રે.
તમે બોલાય નહીં.
આ તારી માં એટલે કે છે કે ઉપર પેલો શું કહેવાય ધોબલા પર ચડ્યો તો લબડ્યો તો ધોબલા પર.
એ તો હમણાં આગે આગે તો ગુદરું ઉધરું હુઈ જાય.
હા બીક ખરી ભાઈ ને.
હા.
પણ એમ ના તારી માને કે મારા નહીં કે ડોહાને આટલી ઉંમરે હવે.
ના મળે યાર, આટલી ઉંમરે કેવું લાગે?
દારૂ પી પીને આવે પણ.
એ તો
તમે યાર આ ઘરે હેરાન કરો તો એવું થાય તમે.
લા તાર માય શું લે નાખો? તારા બાનામાં માય નાખ્યા. દારૂ પીએ ને તાર શું કરીએ?
આ તો વચ્ચે વચ્ચે આ ઓમનો આ ફોન નતું લ્યો, ભાગડીને લ્યો, હું લઈને આવ્યો તો લ્યો મેલો.
અલા તારા બાબાને તો હું નાનપણથી ઓળખું, ચડ્ડી પહેરતો ને તારનું હારી દારૂ પીવે આ કિસુડું.
તું ચડી પહેરતો ને તાર તો તારા રેતમાં હું બુચેરતો હતો.
આ તમારે રેસમાં પૂછે તો લા.
અલે યાર.
હું મોડે આયો વડે વડી લાવ્યો.
અલે આવો આવો.
એટલે વડીલને બેહો દો.
અલે બેહો ખુરશી.
એ લે.
લે આ અડધી રાતે લે, એક મિનિટ સોન.
આ એ દારૂ પી પીને આવી.
આ મોટા મોણા તું ઊભો થતો નહીં, બેહવા દેતો હોય તો ખાટલા ઊભો હોય જ બાજુ ઊભો થઈ જતો હોય.
નહીં બેઠે.
હું કહું આ તો રાતે યાર હું તો આવતો છે તમે બધા ત્યાં તો ધોબલે ચડ્યા હતા રાતે.
ના હોય.
તાન હું આ એટલા ઘરે તો ધોબલે લઈને આયા.
ચમ ધોબલે ચડ્યા તમે?
મરવા ચમ ચડાવો તો લાઈટ આ ધોબલે ચમ ચડાવો?
શું કરો પણ?
મરવા ચડાવો.
તો ઓછો દારૂ પીતા હોય તો.
દાળ તો ખબર તો હોય ડૂસી એમ કરે.
એટલે ડોશી તો યાર કોમ ના કરો તો કરે જ ને તાર.
ચાર ના પોટકા કોણ લાવો?
હા?
ચાર ના પોટકા કોણ લાવો?
ચાર ના પોટકી પૂરું થઈ જાય.
પૂરું તો રહ્યા હતા પણ નહીં કોમ કરતા વાત કરો.
આ બપોરે મેં ભાડા સુતા પિતળિયા મેલે બૈડા ને બૈડા.
કોમ ના કર મેલે ખરી તાર.
તાણ.
ટાઈમમાં ને એમાં રીમો રીમો પેલા ધોબલા પર ચડ્યા હતા.
એવું?
તાન હું એ ધોબલે મેર મેર પોલાઈને ઉતારે.
આ તો હારા લઈને આયા ને કે હું તો મરી જ જવાનો સાહેબ.
તાન.
કાલ
કે આ તો કે આ તો છેલ્લો દાડો કે મારો.
પણ તમે ઉતાર્યા જ નહોતા.
કે
ઉતારવાના નતા. સાચું
હા એમ તો મરી જાય તમારે તો બાર બાર.
તો અત્યારે ચાલીને ખેંચવાના જ હતા.
કાશેલો દાવ કે હવારમાં તો કે લાકડા તૈયાર રાખજો.
એ નહીં.
અલે આવું ને આવું તો બે ત્રણ વખત કર્યું. એક વખત વળી પેલા નેરિયામ ના આવી ગયા હતા અને બે વખત તો ધોબલા ઉપર ચડ્યા.
હા,
પણ આ તો આપણને એમ થાય કે આ તો રોજ આવો હાચુકલો ચોક મળી જાય તો રોજે રોજ આવો નાટક કરે.
અને તમે ભૂલ કરો ને એ ભૂલ જ ના કરે ને ઉપર તો ટોટી ઝાલી ખેંચાય ભાઈ. એક વખત પર કાપુ તો એવું ખમું સુધરી જાય.
ભાઈ નહીં, અમે તમે મરી ગયા હોત, તમે મરી ગયા તો છોકરાને ટોન ના થઈ જત બિચારા બાર ચીરી મહેનત થી વધારે હું એમ કહું
પાકી ના ખબર પડે ને.
તો આ તો થઈ જાય.
તો એટલે જ કહું હું તાબલા પર ના ચડે ને બિચારા છોકરાને બહાર વધારે લઈ મહેનત થી ટોન થઈ જાય પછી આપણે ટંકોળો કખડાવવાનો.
તમારે શીરો ખાવા ના મળવા ચોખા ઘીનો
હવે તમારો દારૂ વાળો શીરો અમને ઉતરાય ના.
હા, એ વાપરો, એ બધી વાત જવા દો. પણ તમને ખબર પડે, જો તમારા છોકરાની ઉંમર નાની, તમે અત્યારે દારૂ પીવો, તમને કોઈ હા ના થા તો છોકરાનું થા ધની ધની કોણ થઈ ગયો?
કોણ ધંધો કશું કરતો નહીં, આખો દાડો ઘરમાં બેહી દે.
પણ તમે નહીં કરતા તો એ તમને જોઈ નહીં શીખશે.
હા, એ ચોઈ કરવાનું તમે રીતે કરવાનું.
અમે નહીં લાવતા ચાના પોટકા.
લે પણ પોટકા દાડા ના વરે યાર.
અત્યારે તમે દારૂ પીવો એ નહીં મંગુભા, અત્યારે હારે દારૂ પીવો, કાલ ઉઠીને એ છોકરો પીશે.
તાન તમારા ચેડે ને ચેડે તમારા છોકરા એવા ને એવા થાય તો હું કરશો એમ કહું હું.
હા, એના કરતા સુધરી જો, હજુ ટાઈમ.
તમે સુધરેલા હશે ને તો તમારા છોકરા સુધરશે ચેડે એમ કહું હું.
એના કરતા અત્યારે સુધરી જો, હજુ ટાઈમ, દારૂ બંધ કરજો.
આ જોડું પાનું મોં રાખો, આટલા બધા રાખો જોડું પાનું મોં.
અને શેતીનું કામ ચાલુ રાખો તો તમારે સારું થાય.
એ ડોશી હવારે ભેગા થાય ને
કહી દો, કહી દો કે આજ પછી નહીં પીવું, કહી દો.
હા.
હા, ત્યાં પછી નહીં પીવું, કાલથી બંધ. બરાબર,
સાચું ને? નહીં પીવો ને દારૂ?
તો જ તમારે.
નહીં પીવું.
એ નહીં, જો તમે આગળ જતા દારૂ પીવો ને તો તમારે કદી ખમણ મજા નહીં થાય.